નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ બસાવા લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારીયા સાથે મહામંત્રી એવા વિનુભાઈ સરપંચ સાથે રાજેશભાઈ લગામી સાથે મંચસ્થ આપણા વિસ્તારના આગેવાન એવા રંજનભાઈ તડવી સાથે આપણા જેમણે આપણા માટે ખૂબ સરસ આયોજન કર્યું છે અને જેમણે આજના કાર્યક્રમમાં પોતાની કંટોળ મહેનત અને આપણને સૌને ભેગા કરીને આપણને મળવાનો અવસર પૂરો પાડ્યો છે એવા સીકેભાઈ પટેલજી અને આપણી સાથે ઉભેલા મંચસ્થ તમામ મહાનુભાવો સામે બેઠેલા મારા ખેડૂત ભાઈઓ યુવાનો માતાઓ બહેનો અને ભૂલકાઓ સૌને મારા જોહાર પ્રણામ કરું છું નમન કરું છું ત્યારે સાથીઓ આગળના એ કીધું આજે ખેડૂતની હાલત શું છે ખેડૂત બિચારો પોતાનો પરિવાર સાથે આખું વર્ષ પોતાની ખેતીમાં મહેનત કરે પરસેવો નાખી દે કોઈ પણ જીવ જંતુ ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય આજે ખેડૂતની दशा આવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના 622 રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા 1622 રૂપિયા બધાને મળે છે ભાઈ કપાસના સરકારે મકાઈ ને એકવીસો રૂપિયા જાહેર કર્યા છે મકાઈ ના ક્વિન્ટલ ના એકવીસો રૂપિયા મળે છે ભાઈ ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે વડાપ્રધાન એવું કે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું આવક બમણી થઈ ગઈ છે આપણી એક બાજુ માવઠાનો માર કોમોસી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનો લોન ધિરાણ લઈને પકવીને જાય માર્કેટમાં મૂકે અને 80 રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને એના વેપારીઓના દલાલો 40 રૂપિયા કિલો કપાસ લઈ 50 રૂપિયા ચૂકવે એના બિલો પણ અમારી પાસે છે

આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે અદાણી અંબાણી ટાટા બિર્લા જેવા ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ રૂપિયા હમણાં દેવું માફ કરી દીધું ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા વિજય માલ્યા નીરવ મોદી લલિત મોદી બધાના બીસવીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા અને ત્યારે મારો ખેડૂત

તમારી યાદ અને ખેતીવાડી બજાર બંધો અમે કરાવી દે

અને એક બાજુ નેરનું પાણી ખેડૂતો આજે મળતું નથી આજે કોઉ મોસમી વરસાદ થયા માવઠા થયા સરકાર ને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો મંત્રીઓ આટલા આટલા ઉંચા ગમબૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા ફોટા પડાવતા થયા અને એમને રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે ના આ બાજુવાળા બોલતા નથી આવ્યા હોય તો કહેજો નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ એક 10 કરોડ હતી 10000 કરોડ નું સરકારે પેકેજ જાહેર કરી દીધું એમણે કીધું હેક્ટરે 100% નુકસાની હશે તો 22000 મળશે

અમારો ખેડૂત આદિ અનાધિકાર થી આત્મનિર્ભર છે અમારા ખેડૂત ને આગળ લાવો ઉદ્યોગપતિઓને આગળ લાવવાના ઉદ્યોગપતિને દેવા માફ કરવાના અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના નથી ત્યારે ખેડૂતો મારા સાથીઓ અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ બચ્ચે વિદ્યાર્થીઓના ટેક ટાક પાસ ઉમેદવારોને શિક્ષકોને ભરતી માટે અમે આંદોલનો કર્યા આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે કોઈ એમબીબીએસ કરે એમએસસી કરે બીએસસી કરે જીએનએમ કરે એનએમ કરે એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે આ સરકારે બંધ કરી એની સામે આંદોલન અમે કર્યા આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું આજે પણ નેરો રિપેરિંગ નથી કરી નથી કરીને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમારકામ નથી કર્યું અમારા ખેડૂતો શિયાળો રવિ પાક કરવા માટે આજે પાણી માંગે છે પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઈફાઓમાં મોજ કરે છે ખેડૂતોને કોઈની પડેલી નથી નાથી આપણને પાણી નથી મળતું ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો કરજણનું પાણી આપો ઉકાઈનું પાણી આપો આ વિસ્તારમાં સારા રોડ બનાવો આજે અમે છોટા ઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે જે ભારત નદી પરનો પુલ આજે 3 વર્ષથી તૂટી ગયો 3 વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી એના એના ધારાસભ્ય અને સાંસદ કોઈ જવાબ નથી આપતું ત્યારે એ ડ્રાઈવર નામે 16 કરોડ ને 34 લાખ રૂપિયા લોકો ખાઈ ગયા આજે પણ લોકો એ બનાવેલા ડ્રાઈવર ચાલે છે પણ એનો ડ્રાઈવર તૂટી ગયો છે કે અમારા લોકોને સ્કૂલ બનાવી આપો અહીંયા તમને બધાને ખબર છે બોડેલી એપીએમસી માં એમના જે ડિરેક્ટર હતા એમણે ગયા વર્ષે ખૂબ મોટું કોભાન કર્યું અમે બધાએ ઉજાગર કર્યું ત્યારે આજે ડિરેક્ટરોને 2 લાખ 15000 600 રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મગની છે મળી છે કે નથી મળી આજે બોડેલી એપીએમસી માં કરોડો રૂપિયાના કોમાન્ડો થયા અને ફરિયાદો થઈ આજે એક એક સભાસદ એક એક ડિરેક્ટરોને ને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે માર્કેટ યાર્ડોમાં પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્ય આપણે બધાએ આગળ આવવું પડશે ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ સરકાર સામે બોલીએ એટલે સાથીઓ આ ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હર્ષભાઈ સંગવીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન અમણાનો આ યુવાન અમારી સામે કેમ બોલી શકે લોકોના પ્રશ્ન લઈને કેમ આવે આદિવાસી માટે કેમ બોલે યુવાનો માટે કેમ બોલે રોજગાર માટે કેમ બોલે શિક્ષણ માટે કેમ બોલે એને જેલમાં નાખો અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો જાણો છો ને બધા જેલમાં નાખી દીધો સાથીઓ મને એક સામાન્ય બનાવ

80 દિવસ સુધી મારો પરિવાર દુખી મારો કાર્યકર દુખી મારા આખા સાથીઓ દુખી આખો કામકાજ મારો ઠપ થઈ ગયો અને 80 દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ત્યારે આ સરકાર એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચેતવસા